શું તમે નવરાત્રિ રમવાના શોખીન છો? તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ઘરમાં જ પડેલા આ રીતના કાર્ડબોર્ડમાંથી તમે બનાવો નવરાત્રિ માટે એક સ્પેશિયલ જ્વેલરી. આ જ્વેલરી જોઈને કોઈ જ નહીં કહે કે તમે તેને ઘરે બનાવેલી છે. આ જ્વેલરી પહેરશો એટલે તમારી ફેશનમાં ચાર ચાંદ લાગી જવાના છે. આપણે તેને એકદમ સિમ્પલ રીતે અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનાવીને તૈયાર કરેલી છે. નવરાત્રિના નવે દિવસ માટે આપણે અલગ અલગ જ્વેલરી આ ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. આપણે જે જ્વેલરી બનાવેલી છે તે અત્યારે ખૂબ ટ્રેન્ડ કરી રહી છે અને બજારમાં મોંઘી મળે છે, તો તમે તેને ઘરે ખૂબ જ ઓછા નજીવા ખર્ચામાં બનાવી શકો. તમને મારી મહેનત થોડી પણ પસંદ આવે તો ફ્રેન્ડ્સ, મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી મને પણ આગળ નવા વિડીયો બનાવવા માટે મોટિવેટ કરી શકો.
શકો છો.
ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જે લોકો નવરાત્રિ રમવા જતા હોય તેને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. આ રીતનું આપણે પુઠ્ઠામાંથી એક સર્કલ તૈયાર કરી લીધું છે. તેના માટે આ રીતની બંગડી હોય તેનો ઉપયોગ કરેલો છે અને બે આ રીતની પટ્ટી કટ કરી લીધી છે. બધી વસ્તુ સિમ્પલ જ છે. આવા પૂઠા તો આપણા ઘરમાં પડેલા જ હોય છે, તેમાંથી પણ તમે બજારમાં મળતી મોંઘી જ્વેલરી ઘરે બનાવી શકો છો અને આ જ્વેલરી બનાવીને તમે તેનો બિઝનેસ પણ કરી શકો છો. તો આ રીતનું આપણે કોટનનું બ્લેક કલરનું કાપડ લીધું છે. તમારી જેવી ચણિયાચોરી હોય તે કલરનું કાપડ તમે લઈને આ જ્વેલરી તૈયાર કરી શકો છો. તો આ પુઠ્ઠું છે તેની પાછળ આપણે આ કાપડને ચીપકાવવાનું છે, તો તેના માટે આપણે હોટ ગ્લુ ગનનો ઉપયોગ કરેલો છે, જેનાથી ફેબ્રિક સરસ એવું ચીપકી જાય છે. તો આખા સર્કલમાં આ રીતે આપણે ગ્લુ લગાવતા જવાનું છે અને ફેબ્રિકને સરસ ચીપકાવી દેવાનું છે. આ જ્વેલરી તમે વીસથી પચીસ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ઓછો સમય લાગે છે અને જ્વેલરી પણ સરસ બને છે. પાછળ પણ તમારે જો કાપડ લગાડવું હોય તો તમે પાછળ પણ કાપડ લગાવીને એકદમ સરસ ફિનિશિંગ આપી શકો છો. આ બધું કામ ફિનિશિંગ સાથે કરશો એટલે એકદમ બજારમાંથી જ્વેલરી લઈ આવ્યા હોય તેવી જ બનીને તૈયાર થશે. હવે ઘરે જ સિમ્પલ રીતે આ રીતની જ્વેલરી તૈયાર થઈ જતી હોય તો હવે બજારમાંથી શું કામ લેવી? તો પટ્ટી હતી, પટ્ટીમાં પણ આપણે તે જ રીતે ગ્લુ સાથે કાપડને ચીપકાવી દેવાનું છે. પટ્ટીમાં અને સર્કલમાં આ રીતે આપણે બંને સાઈડ ગ્લુ ચીપકાવી લીધું છે. થોડો સમય લાગશે પણ ગ્લુ તો તરત જ સુકાઈ જશે. આમાં તમે થોડું ધ્યાનથી કામ કરશો એટલે એકદમ પરફેક્ટ ફિનિશિંગ આવશે. અને આ વિડીયો તમે ધ્યાનથી જોજો એટલે તમને બધું સમજાઈ જશે. વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા. આ જ્વેલરી આપણે ખૂબ જ સુંદર રીતે બનાવેલી છે અને દેખાવ પણ ખૂબ સરસ આવી રહ્યો છે, તો તે જોવા માટે વિડીયોના એન્ડ સુધી તમે બનેલા રહેજો. તમે નવરાત્રિમાં અલગ અલગ જ્વેલરી આ રીતે બનાવીને પહેરી શકો છો અને તમારી ફેશનમાં તમે ચાર ચાંદ લગાડી શકો છો. તો તમે જોઈ શકો છો આપણી બંને પટ્ટીમાં આ રીતે ગ્લુ લગાવી દીધું છે.
તો અહીંયા સર્કલ પણ સરસ સુકાઈ ગયું છે. તો સોય દોરાની મદદથી આ રીતે ઘૂઘરી આવે છે તે લેવાની છે. હવે રાઉન્ડના કોઈ પણ એક છેડેથી આપણે આ રીતના ત્રણ ત્રણ ઘૂઘરીના લુરખાને પોરવીને સેટ કરી દેવાના છે. તો કોઈ પણ સર્કલના એક ખૂણેથી આ રીતે આપણે ઘૂઘરી ટાંકવાનું ચાલુ કરી દઈશું એટલે આ રીતનો ઝુમખો બની જાય. ત્રણ ત્રણ ઘૂઘરીનો આપણે ઝુમખાને સરસ સેટ કરી દેવાનું છે. આ જ રીતે થોડા થોડા અંતરે આપણે ઘૂઘરીને ટાંકી દેવાની છે. આ કામ થોડું ધ્યાનથી કરવાનું છે, જેથી આપણે જે ગ્લુ લગાવેલું છે તે ઉખડી ન જાય એટલા માટે. તન તન ઘૂઘરીના લુરખા ખૂબ જ સુંદર લાગે છે. તમે વધુ ઘૂઘરીના લુરખા પણ બનાવી શકો છો. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવા જ અવનવા નવરાત્રિ માટેના આપણે સેટના વિડીયો પણ બનાવેલા છે, તમે તે પણ જરૂરથી જોજો. આ રીતે આપણે સર્કલમાં બધી જગ્યાએ સરસ ઘૂઘરી લગાવી દીધી છે. છથી સાત નંગ આપણે આ રીતના ઘૂઘરીના ઝુમખા લગાડેલા છે. હજી તો આપણે ઘૂઘરી જ લગાવેલી છે તો પણ આપણો સેટ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. આ બધું મટીરિયલ તમને જ્યાં ક્રાફ્ટની શોપ હોય ત્યાં આસાનીથી મળી જાય છે અને ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં મળી રહે છે. આમાં આપણે થોડીક જ ઘૂઘરીનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતની આપણે કંઈક ઘૂઘરી લગાવી દીધી છે. આપણે વધુ ઉપર સુધી નથી લેવાની, ઉપર આપણે પટ્ટી આવશે એટલે આપણે અહીંયા છ જ ઘૂઘરી લટકાડેલી છે, છ ઘૂઘરીના લુરખા લટકાડેલા છે. તો હવે સેન્ટરમાં આપણે અહીંયા પાંચથી છ ઘૂઘરી લઈને આ રીતના એક ગુચ્છા જેવું બનાવી દેવાનું છે અને વચ્ચે આપણે આ રીતે એક મોતી એડ કરવાનું છે. અત્યારે આ રીતના કોટન મોતી તો ખૂબ ટ્રેન્ડમાં છે. આ મોતી પણ તમને ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં મટીરિયલ શોપ ઉપર આસાનીથી મળી જશે. આ રીતનું ફેબ્રિક મોતી નથી ઉમેરવું તો તમે કોઈ પણ બીજું મોતી પણ ઉમેરી શકો છો, અથવા મોતી ન ઉમેરવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો ઉપર આપણે ફરી ત્રણથી ચાર ઘૂઘરીનો ગુચ્છો બનાવી દઈશું અને જે પટ્ટી હતી તેની સાઈડને આ રીતે ચીપકાવી દેવાની છે. સરસ એવું આપણે ફિનિશિંગ સાથે કામ કરવાનું છે એટલે આપણી જ્વેલરી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. અને સોય દોરાથી ટાંકા પણ આપણે સારી રીતે કઠણ મારવાના છે, જેથી આપણે ગરબા કરતી વખતે આપણું જ્વેલરી તૂટી ન જાય. અને ગાંઠ પણ સરસ લગાવી દેવાની છે. આ રીતે આપણે દોરો કટ કરી દઈશું અને ફરી બાજુમાં જ આપણે આ રીતની સેમ પ્રોસેસથી ઘૂઘરી ટાંકી દેવાની છે. આ સેટ બનાવવો સિમ્પલ જ છે, થોડી એવી ધ્યાનથી તમે જોશો એટલે તમને બધું આસાનીથી સમજાઈ જશે. આ સેટ તમે બજારમાં લેવા જાશો એટલે ત્રણસોથી ચારસો રૂપિયામાં આ સેટ તમને મળશે, પણ તમે તેને ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં તૈયાર કરી શકો છો. આટલું મટીરિયલ લેશો એટલે તમને વીસથી પચીસ રૂપિયામાં જ આ સેટ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના આપણે સરસ એવી બીજી પટ્ટી પણ સેટ કરી દેવાની છે અને ગાંઠ સારી રીતે લગાવવાની છે.
થોડા હળવા હાથે કામ કરવાનું છે અને સરસ એવું ફિનિશિંગ સાથે આપણે સેટને સેટ કરી દેવાનો છે અને સારી રીતે ગાંઠ પણ લગાવવાની છે, જેથી આ ઘૂઘરી ખુલી ન જાય. તો સેમ પ્રોસેસથી આપણે બાજુની પટ્ટી પણ આ જ રીતે બનાવી લેશું. તો છે ને એકદમ સિમ્પલ રીતે સેટ બનાવો. તમે જોઈ શકો છો આટલું કામ કરેલું છે તો પણ આપણો સેટ કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. મિરર વર્ક વગર તો નવરાત્રિ અધૂરી જ છે. તો આપણે અહીંયા થોડા મિરરથી હારને ડેકોરેટ કરવો છે. તો હવે જે પટ્ટી હતી તેને સેન્ટરમાં આપણે આ રીતે સોય દોરાથી પહેલાં એક ટાંકો લઈ લેવાનો છે. કાપડ સાથે જ લેવાનો છે. નીચે જે આપણે કાર્ડબોર્ડ લગાવેલું છે તેમાં ટાંકો નથી મારવાનો. હવે આપણે થોડી દસથી પંદર નંગ જેટલી ઘૂઘરી લઈ લેશું અને તેનો એક ગુચ્છો બનાવી લેવાનો છે. આ રીતના ઘૂઘરીનો ગુચ્છો વચ્ચે ખૂબ જ સરસ લાગે છે. તમે અહીંયા કાચ પણ ચોંટાડી શકો છો, પણ આપણે અહીંયા ઘૂઘરી રાખેલી છે. તો આ રીતે ઘૂઘરીના ગુચ્છાને સરસ સેટ કરી દેવાનો. આ જ્વેલરી તમે પહેલી વાર બનાવશો એટલે થોડી તકલીફ પડશે, પણ તમે થોડું ધ્યાનથી જોશો એટલે તમને બધું સમજાઈ જશે અને આસાન લાગશે. તો આ રીતે બંને પટ્ટીમાં આપણે ઘૂઘરીના ગુચ્છાને સેટ કરી દેવાના છે અને સારી રીતે ગાંઠ પણ લગાવી દેવાની છે, જેથી ખૂબ જ સુંદર દેખાવ આવે. તો બંને પટ્ટીમાં ઘૂઘરી લગાવી દઈશું. આ ઘૂઘરીથી આપણી જ્વેલરી ખરાબ પણ નથી થતી. આને તમે આવતા વર્ષે પણ યુઝ કરી શકો છો. તમે નવ દિવસ માટે આ રીતે અલગ અલગ જ્વેલરી બનાવી શકો છો. તમે આમાં કેટલી ડિઝાઇન ક્રિએટ કરી શકો છો. એક જ મટીરિયલ અને એક જ કાર્ડબોર્ડમાંથી તમે કેટલી પ્રકારની જ્વેલરી તૈયાર કરી શકો છો. અલગ અલગ ડિઝાઇનમાં તમે નવ દિવસ માટે જ્વેલરી બનાવી શકો છો. તો હવે તમારી પૈસાની પણ બચત થવાની છે. તમે ભાડે જ્વેલરી લેશો તેના કરતાં આ રીતે તમે ઘરે બનાવશો તો ભાડાના ખર્ચમાં તમારી પોતાની જ્વેલરી બની જશે. હાથે બનાવેલી વસ્તુની કંઈક મજા જ અલગ હોય છે. તો આ રીતે આપણે બંને સરસ એવી ગુચ્છા બનાવી લીધા છે. હવે આપણે વચ્ચે મિરર લગાવી દેવાના છે. જો તમારી પાસે કોઈ કાનની બુટી પડેલી છે કે કોઈ પેચ છે એવો સુંદર એવો, તો તમે તેને અહીંયા ટાંકી શકો છો. ન ટાંકો તો પણ ચાલે, ઘૂઘરીનો ગુચ્છો બનાવી દેશો તો પણ ચાલશે, પણ આપણે આ રીતના અહીંયા એક પેચ લગાવી દીધો છે, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તમે જોઈ શકો છો. હવે વચ્ચે આપણે આ રીતનો મોટો મિરર લગાવી દેવાનો છે. મિરર લગાવવાથી જ આપણી જ્વેલરી કેટલી સુંદર દેખાઈ રહી છે. મિરરને પણ આપણે આ રીતના ગ્લુથી ચિપકાવી દેવાનો છે. આ ગ્લુ સરસ એવું મજબૂતાઈથી કામ આપે છે, એટલે તમે આ ગ્લુનો ઉપયોગ જરૂરથી કરજો. અને તરત સુકાઈ પણ જાય છે. થોડું પ્રેસ કરીને મિરર આ રીતે આપણે ચિપકાવી દીધો છે. પણ મિરરની કિનારી છે તે થોડી આપણને ખાલી દેખાય છે, તો આપણે બીજો ફેબ્રિક ગ્લુ લીધું છે. તેનાથી આપણે જે ઊન આવે છે તે લગાવશું, જેથી મિરરનો શેપ પણ ખૂબ સુંદર આવે. તો આ રીતે આપણે મરૂન કલરની ઊન લીધી છે. બ્લેક અને મરૂનનો કલર કોમ્બિનેશન ખૂબ સરસ લાગે છે. તો હવે કિનારા ઉપર આ રીતે આપણે ઊનની દોરીને સરસ સેટ કરી દઈશું.
હળવા હાથે આપણે થોડું ફિનિશિંગ કરશું એટલે મસ્ત આપણી જ્વેલરી તૈયાર થશે. તો આ રીતે આપણે બે લેયરમાં ઊનની દોરીને સેટ કરી દીધી છે. તમે જોઈ શકો છો ઊન લગાવવાથી આપણો મિરર કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. આ રીતે નવરાત્રિમાં મિરર વર્કવાળી જ્વેલરી તો ખૂબ ટ્રેન્ડમાં હોય છે, તો આપણે તેનો ઉપયોગ કરેલો છે. જો તમારે મોટો મિરર ન ચીપકાવવો હોય તો અહીંયા તમે નાના મિરર આવે છે તેના ઝુમખા પણ બનાવી શકો છો, તે પણ ખૂબ સુંદર લાગે છે. આ ફેબ્રિક ગ્લુને થોડાક સુકાવવામાં સમય લાગે છે, એકાદ કલાક જેવો સમય લાગે છે, પણ આસાનીથી તે સુકાઈ જાય છે. તો હવે પટ્ટી માટે આપણે નાના મિરર લીધા છે, તે આપણે બંને પટ્ટીમાં બબે લગાવી દેવાના છે. અને આગળ જે મોટા મિરરમાં આપણે પ્રોસેસ કરી તેમાં સેમ પ્રોસેસથી આમાં પણ આપણે ફેબ્રિક ગ્લુ લગાવી દેશું અને ઊનની પટ્ટીથી સરસ કિનારા સેટ કરી દેશું, જેથી દેખાવ પણ ખૂબ સરસ આવે. તો ચારે ચાર મિરરમાં આ જ સેમ પ્રોસેસથી આપણે આ રીતે ઊન લગાવી દેવાની છે. ઊન લગાવતા જ તમે જોઈ શકો છો કાચનો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે. જો તમને મિરર વર્કનું કામ આવડે છે તો તમે અહીંયા મિરર ઉપર વર્ક કરીને પણ આ મિરર ચોંટાડી શકો છો, અથવા રેડીમેડ મિરર પણ મળે છે, તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો અહીંયા ચોંટાડવા માટે. પણ આપણે ખૂબ જ ઓછા ખર્ચામાં અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી આ સેટ બનાવીને તૈયાર કરવો છે, એટલે આપણે ખૂબ જ ઓછી સામગ્રીમાં તેને બનાવેલો છે. તો હવે આ ફેબ્રિક ગ્લુને આપણે સુકાવા દેવાનું છે. જ્યાં સુધી સુકાય છે ત્યાં સુધીમાં આપણે દોરી બનાવી લેવાની છે. તો આપણે અહીંયા બ્લેક કલરની ઊન લીધી છે, તેને આપણે ગૂંથી લીધી છે અને ઊનવાળી દોરીને આપણે અહીંયા સેટ કરી દેશું આ રીતે. તમે અહીંયા કોઈ પણ ડિઝાઇનર દોરી પણ લઈ શકો છો. તો આપણો સેટ તૈયાર છે. તો ગ્લુ સુકાય છે ત્યાં સુધીમાં સુકાવા દેશું. તમે જોઈ શકો છો આ સેટ પહેરતા જ આપણી ફેશનમાં ચાર ચાંદ લાગી જવાના છે. કેટલો સુંદર દેખાઈ રહ્યો છે હાર. તો તમે પણ નવરાત્રિમાં આ રીતે આ જ્વેલરી જરૂરથી બનાવજો. અને આ જ બધી જ્વેલરી આપણે સેલ કરેલી છે, જે આગળના વિડીયોમાં બતાવેલી છે તે બધી જ્વેલરી. જો તમે તે જ્વેલરી પરચેસ કરવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને તે બધી માહિતી મેળવી શકો છો. ઇન્સ્ટાગ્રામનું નામ છે આપણું Hirals Kitchen, તમે ત્યાં જઈને જરૂરથી વિડીયો જોજો. અને તમને કોઈ પણ જ્વેલરી પસંદ આવે છે તો ડીએમ જરૂરથી કરજો. આ બધી જ્વેલરી તમે પરચેસ પણ કરી શકો છો, ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં આપણે સેલ કરેલી છે. તમે પણ આ રીતે નવરાત્રિ ઉપર હાથે બનાવેલી જ્વેલરી પહેરીને ગરબા કરજો. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.